આણંદ શહેરમાં સ્વર્ગીય હર્ષદરાય મોહનલાલ ભટ્ટ તથા સ્વર્ગીય મધુબેન હર્ષદરાય ભટ્ટના મોક્ષાર્થે તેમના પરિવારજનો દ્વારા શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથામૃતમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કથા તેમની ઈચ્છા અનુસાર રાખવામાં આવી હતી. પરિવારજનોમાં ધનંજય ભટ્ટ, નીતિન ભટ્ટ, મિલન ભટ્ટ, પારુલ ભટ્ટ, હેતલ ભટ્ટ, દીપલ ભટ્ટ અને પ્રખર ભટ્ટ સૌએ સાથે મળીને આ ધાર્મિક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાનું વાંચન પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયા દ્વારા કરવામાં આવ્યું. આ કથા વિદ્યાદુરી રોડ, મંગલનગરની બાજુમાં મંગલ મિલન પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કથા પ્રારંભ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસથી તારીખ એક અગિયાર બે હજાર પચીસ તેની પૂર્ણાહુતિ દીપયજ્ઞ સાથે કરવામાં આવી. આમ આ શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથામૃતમનો લાભ લેવા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા અને કથાની પૂર્ણાહુતિ બાદ સર્વે ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।
કેદારનાથજી પધારો. આવો જાગનાથ દાદા, આવો માં ગાયત્રી હંસ પર બેસીને પધારો. આવો પરમ પૂજ્ય ગુરુદેવ.
આવો માં ભગવતી દેવી શર્મા, આવો શાંતિકુંજ હરિદ્વારની સમર્થ સત્તા, આવો તેત્રીસ કરોડ દેવતા, આવો નવગ્રહ દેવતા, આવો ચોસઠ જોગણીઓ માં, આવો કુળદેવી માં, આવો પિતૃ દેવતાઓ, આવો મારા માતૃ પિતૃ, આપનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. આપ સૌને દિલથી પ્રાર્થના કરીએ છીએ કે મારા માતૃશ્રી પિતૃશ્રી આપની પાસે આવેલા છે, એમને ચિરંજીવી શ્રદ્ધાંજલિ અમે પાઠવીએ છીએ. ગુરુદેવ માતાજી મહાકાલ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અખંડ દીપની અંદર સમાઈ દેજો અને પ્રાર્થના કરીએ કે જીવનમાં બધું જ આપજો, પણ કોઈના મા બાપને જવાનું દુઃખ ના આપતા, કારણ કે દુનિયામાં બધું મળે છે, મા બાપ નહીં મળતા. જે છત્ર ગયું છે ને, અમને ખબર છે કે પપ્પા વગરની જિંદગી, મા વગરની જિંદગી બહુ અઘરી છે અને આજે નથી. પણ જો આજે આ પ્રોગ્રામની અંદર જે હોત ને, દુઃખ એટલું છે, તો જે હોત ને તો આનો જામ અલગ હોત ને, એમની ખુશી અલગ હોત. અંતરિક્ષમાંથી એમના આશીર્વાદ મળી રહ્યા છે. તો બોલો ગાયત્રી માતાની બોલો
જય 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 જયકારો,
એ ગાયત્રી માતા જયકારો, પરમ પૂજ્ય ગુરુદેવની બોલો
જય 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 જયકારો,
એ ભગવતી માતાની બોલો
જય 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 જયકારો,
એ ભગવતાની બોલો
જય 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 જયકારો,
સપ્ત ઋષિઓની બોલો
જય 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 જયકારો, જય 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 જયકારો,
પુરાણની બોલો પ્રજ્ઞા પુરાણની બોલો
જય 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 જયકારો.
આપ શંખનાદ થઈ ગયો છે.
અઢી મહિના થયા જે દેવલોક પામ્યા, અને અઢી મહિનાથી અમારા ઘરમાં એટલી બધી મુશ્કેલીઓ આવી, એટલી તકલીફો આવી, વિચારોની એવી તકલીફો આવી. અમારા ઘરમાં બધા લોકોને શરૂઆત થઈ ડેન્ગ્યુ, આખા ફેમિલીને ડેન્ગ્યુ થયો, ફાધર એક્સપર્ટ થઈ ગયા.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।